જોયું મીટરિયા બધાય કે શકલા કોઈ દી બાજ નો બને મે બાજ ને શકલું બનાવી દીધું છે જો તારી હા મે હજી તો ડબલ મીટર ચડાવીશ મીટરિયા ખાવા જેવા નઈ રહેવા દઉં ઈ લોકો પણ મને ભૂખ લાગી છે યાર ફરાડી પેટીસ લઈ આ જા શ્રાવણ મહિનો છે તું નથી રયો કિંકનોય હાવત છે ક્યારે બૂચ મારીન હોય જાય ને ખબર એ નઈ પડે ને ચકલા ને પાછું બાજ બનતા વાર નઈ લાગે અરે પાયકુ કાપી નાખી તું પેટીસ લઈ આ જા પેલા બે પ્લેટ લઈ જ ને લીલી ચટણી જાજી ન ખાઈ જે મન બહુ ભાવે છે